ચાલો મિત્રો, જોઈએ આપણે શું કામ હાલે. શું કામ હાલે?
ગાયો ખાવાનું.
ગાયર ઓઘાવાનું, એ વળી શું ઓઘાવાનું?
આ ખાંડણીયો છે ને હાંડીલું છે.
ક્યાં? ખાંડણીઓ ને હાંબીલું પણ હાવ ઝીણકું એવડું જ છે હો. એમાં તો બે વાર કંઈક મારી ગયેલ છે કે નહીં? શું મારી ગયેલ છે?
ઈન કુંડલી.
એક આ બાજુ અને એક આ બાજુ. ને આ રીતે ડાયરા ઓઘાવાનું કહી એવું કંઈક કામકાજ હાલે.
મજા આવી થઈ ગઈ.
ને જો આવી સફેદ સફેદ થઈ જાય.
સફેદ સફેદ.
બાકી આવી કાળી હોય ને, આ ઓઘાવી ગયેલ છે, આ ઓઘાવી વગરની છે. તો આ છે મિત્રો ટૂંકમાં ગામડાનું કામકાજ, જે ગામમાં આપણે ખાંડણીયા કહેવાય ને, ખાંડણીયા જૂનવાણી કા ખાંડણીયા હોય ને, એમાં ડાયર ઓઘાવવાનું કામકાજ.
હા,
એટલે આ ઓલામાં તો પેલા ભરવી પડે કે
પેલા ઘંટડામાં ભરવાનું,
પેલા ઘંટડામાં ભરવાની ને પછી ખાંડણીયામાં
ઓઘાવવાનું,
ઓઘાવવાની. તો ચાલો મિત્રો, ડાયર ઓઘાવવા, ખાંડવા અથવા ઓઘાવવા.
ખાંડવા.
આપણી ભાષામાં ખાંડવાનું કે ઓઘાવવાનું તો જૂનવાણી ભાષા છે, અટાણની ભાષામાં ખાંડવાનું કહીએ. તો આ રીતે જો ડાયર ઓઘાવવાનું કામકાજ હાલે. જો આ રીતે ધ્યાન રાખવું પડે કાં હાથનું આમાં.
એનો હાથ ના આવે તો નાખવાની હોય, આમ સાઈડમાં હોય.
સાઈડમાંથી હોય એટલે ફરતી જાય ને ટૂંકમાં દાળ. આ કોતરી આખી આવી જાય ને આ રીતે સફેદ સફેદ બહુ મસ્ત થઈ જાય કે ઘટે નહીં.
ખોતરી પડી જાય ને બધું
બાકી જો આ છે એમણમ અને આ છે ઓઘાવી ગલ, ટૂંકમાં ખાંડી ગલ, ખંડાઈ જાય પછી કાઢી લેવાની આ રીતે.
કાઢ લેવાનું.
એ સાઈડમાં ઢગલો કરી જવાનો. ને આ છે ખાંડણીઓ મસ્ત અને જૂનવાણી. જો લાદી એક કાઢીને ફિટ કરી દીધો કા.
હા,
તો ચલો મિત્રો, દાળ ટૂંકમાં ખાંડવા એટલે કે ઓઘાવા જૂનવાણી સિસ્ટમનો એક અમારે ખાંડણીયો રહ્યો, તે હવે આ રોમાટણ ધોકાવે ટૂંકમાં ડાયરેક્ટ, એટલે કે ઓઘાવે. જય હિન્દ, જય ભારત. ગામડાનું જીવન જોવા માટે આવા નવા વીડિયો જોવા માટે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને.
ખોતરી નીકળી જાય.
જય હિન્દ, જય ભવાન, જય હિન્દ, જય જવાન, જય કિસાન.